કે મારી શક્તિ તમે આવો મારી શક્તિ નોનપણમાં મળનારી, ભુવો નોનો છે, માતા કોઈ નોની નહીં માં. મારી શક્તિ તમે 33 કરોડ દેવી દેવતામાં મોટામાં મોટી શક્તિ આવો ના. મારી શક્તિ શિવ વિના શક્તિ અધૂરી, શક્તિ વિના શિવ અધૂરો અને તારા વિના આખી દુનિયા અધૂરી. એ શક્તિ તો ગામના ટોડે બેહનારી માં, આ નાના કંદોડિયાના મળનારી. અરે રે મારી શક્તિ તમે આવો ના. ત્યારથી દુનિયા ઉજળી જાણે, બાકી દુનિયા હેડવા માર્ગ ના આલોતમાં. પણ આવો આવો મારી શક્તિ તમે આવો ને. અરે રે આજ ખમા બોલવાની વેળા બની છે. ગોડી તો ખમા નહીં બોલો તો દુનિયા તને ઓળખશે નહીં, અને દુનિયા નહીં ઓળખે તો તું નામ શું બોલે? અરે રે કેસે કે જય માતા ધૂણીને જય બોલી ખબર નહીં પડે દેરા આવો ને. કે મનની વાતો મન જોણે છે, બીજો જોણે તો શક્તિ તારા જેવા બેટ દેરા જોણા. કે માં દુનિયા બેઠી છે જોઈ કે જય માતા આવે છે. અરે રે માતા આવે તો ખમા બોલના, અને ખમા બોલતા તું પાછી ના પડા દેરા આવો ને. મનમાં પડેલી વાતો કે છે મારી માતા વાંચી નાય ને, કે છે કે બોલેલો દુનિયા હોભરે, પણ મારી માતા તો વગર બોલેલું મારી શક્તિ હોભરે. કે ઉપર આભને નીચે ધરતી છે માં, ભગવાન કોઈ ના હોય દુનિયામાં, જાકારો કોઈ ના આલા, મારી ભુવા ભડિયારનું નાભી ના વર્તાયા ના. આજ તું નહીં આવે તો દુનિયા વાતો માંડશે, દુનિયા આબરૂ લેશે તો શક્તિ ચમના આઈ માં. આ નાના છોકરાના કેસે કે કાંધે તો ઉતરી છે. અરે રે આજ શક્તિ તો પાછી પણ તો દુનિયા મેણો મારે, કેસે કે ગોડી, અરે રે શક્તિ ચમના આઈ. આ તો બાપની પૂજેલી, કેસે કે પેઢીઓનું પૂજે હોય તાણે આવી માતા મળે, બાકી શક્તિ મળે નહીં. આવજે આવજે મારી ગરીબના ગાયાનું ઘડપણ આવો.
હા, શક્તિ તો બોલ, આ આવી માતા જોરાવર છું તું. તા વસ્તી આ ડાયરી આ સભાએ દુઃખ ચા બોલ તો.
બોલ બોલ.
કે મારી મેલડી આવો, મેલડી મેલડી હિરિયા લાસુની ભારિયા ભારુડીની જીવના જીવનીની ઓ મેલડી આવો. એ તારા દેવના દેવના દાખલા કીધા હોય, તારા દેવના ઋણ કીધા હોય, કોઈ એવો દાખલો નહીં કે સુખમાં મળી હોય આવી માતા તો દુઃખમાં મલાવો નિરાયો. એક બે ચાદર નાખી ભરે બધા ભુવાના હોય, એ પગમાં મોજડી પહેરો એ બાપો ના હોય, મુછોના આંકડા ચડાવે એ બધા મર્દના હોય. પણ મારી મેલડી યાદ કાબરી કહેશે કે જો લેનારી, અરે રે કહેશે કે મારી મેલડી કડીમાં હાથમાં માળ ભગડાવનારી અને કાબરી બિલાડીના નોમા રાખનારી, અરે વીર વિક્રમના નોમા રાખનારી મેલડી આવો.
બોલ મેલડી, કે આ વસ્તીમાં કવા ક્યાંથી આવ્યો? બોલ તો. આ તો દુનિયાના ભુવા એમ કઈ કઈ જાય હ કે આ શક્તિ એ મઢમાં નહીં, તું એ મઢમાં નહીં, એવું બોલીને જાય હ. જવાબ દે હે ને. આજ તો અડી જડી મેદાનમાં પડી આજ ખેલઈના બાપની.
બરોબર.
કે આ વસ્તી તો ગોટે સડી છે કે માતાયું મઠમાં નહીં, તો આજ બોલ તો તું જવાબ કર. બોલ બોલ. આટલી બધી વાર ના હોય તારે તો. તારે કને બીક હ? બોબડી જ નહીં ને મેલડી? હે તો બોલીશ કહું વેણ તો જ આ સીધી
તને બાંધી દીધી કોઈ કે
બાંધી હે તને? હે કે હું જવાબ દીધા વગર તમને ખવડાય ખવડાય કેટલા દાડા કરવા?
હા, એમ ધૂળે તો નહીં મેરા.
તમારી જવાબ નહીં કરતી. તું જવાબ કરે તો વસ્તી પગે પડે. તો એ આવડે ધૂણ ધૂણ કરે એમ મેળ આવે. એ હું મેલડી બોલું.
ભુવા હતા ઈ આવું જ કરતા હતા.
ના, એ તો કરે આવું છે. અને એ આમને જે અમારે ભાઈ બધા એક ભેગા થઈને જે માતાજીને ફરા પધરાવાનું કર્યું ને, એમાં પછી આ ભૂલ થઈ ગઈ, આપણે બધા ગુનેગાર. પછી અમે કીધું ને કે આપણી આ ભૂલ સુધારવા સારુંથી આપણે તમે અહીં લેવો. તે કે મેં બધું જે કંઈ કર્યું છે એ માતાજીને પૂછીને કર્યું છે, એટલે મારે કંઈ કરવાનું થતું નથી, કે તમારે કરવું એ કરો. તે અમે કીધું તમારું કામ કરો. તે કે તમારું અમે હું નથી કરવાનું, જેથી કે મને આનું પાકું કરી દો, સાચું કરી દો. તે અમે પછી આ રીતે બધે દોડવા માંડ્યા જોવા. પછી કોઈ આમ કીધું, કોઈ આમ કીધું, એટલે અમે આપણે ચૂકા જે જામનગર વટી રહ્યું ને ખોડિયાલમાં, અહીંયા ગયા હતા. એટલે એ કે તમે હવે જેટલા નક્કી કરો, તમારે ભૂવો તો કે કામ આજે નહીં કરે, કાલે નહીં કરે, આ ભૂવો કે ભૂલ થઈ ગયો છે. એટલે કે ભૂવો માતાજી કરતા 5 ડગલા આગળ હાલી ગયો છે, ભૂલ થઈ ગયો. અમે ભૂવાને કીધું આપણે જે કર્યું છે આપણે ભૂલ થઈ ગયા એ સુધારે. એ ગમે તેમ અમે 2-5 વાર એમને અરજ કરી પણ એ માન્યા નહીં. પછી અમે પાછા ફરતી અહીંયા ગયા, એટલે કે એ માનશે નહીં કે તમે તમારી રીતે કે કામ કરવું હોય તો કે તમે નક્કી કરો 12 જણા 13 જણા, 13 જણા થાવ અને જે ભુવાએ કર્યું એ ભુવો ભોગવે, જૂનું હે બધું એ અને આપણે કે નવું નવા નામે નવા નિશાળિયા ને નવા ભુવા બધું કરવાનું. તે મેં કીધું અમને માતાજી રજા આપે તો અમે કરી. એટલે એ કે આ ટાઈમે ને આ ટાઈમે વારે તમે ખાંડમાં ભેગા થઈને બેસજો અને માતાજીને અરજ કરજો અને માતાજી અહીંયા નીતિ ધર્મ પાળતા હશે અહીંયા પ્રગટ થાય છે. તે આ છોકરા ધૂણ્યા, તો મોટામાં કોઈ નતું ધૂણ્યું. પછી આની આગળ જે કઈ પંચે માગ્યું હે.
ઓલા ભાઈ આવે માતા. રામ લઈને આય. રામ તારો લુગડો હોય તો રામ લઈને આવ.
કે મારી ઉજ્જૈનની મારી મેલડી મેલડી
આ કણી કોણ ઉતાર? આ પડી. માતાના પગે લાગુ. ઉતાર હેડ.
કે માં સોરું કસોરું થશે દેરા, માવતર કમાવતર કોઈ દાડો નહીં થાય માં. કે માં તારી વસ્તીએ ભૂલ કરી છે, આ પંચે કોઈ ભૂલ નહીં કરી ઓ મેલડી બોલો. આજ દુનિયા ગોડી દાંત કાઢે છે, દુનિયાની ભુવાન માતા જો આઈ હશે કે અરે આ માતા બોલતી નહીં ના, કે દુનિયા વાતો મળશે, દુનિયા દોત કાઢશે. મેલડી જેવી માતા છે ને ધૂણસ પણ બોલતી નહીં, બોબડી માતા બની દેરાયા. આજ તારાથી તારાથી એવો કયો મોટો દિવસ કે મેલડીના મોઢ હવામાનનો તાળો માર્યો દેરાયો કે મેલડી હેણો ખમાય, ગોડી મેણો ના ખમાય, મેણો તો માથાનો ભાર કહેવાય. મારી રમતિયાર ભમતિયાર મેલડી બોલો. અને દુનિયા ગોડી તારા જેવી વાઝેણ હોય ને દુનિયા મેણો મારે તો ગોડી કહેશે કે આગરી સિંધન તો હાથ લઈને આવે એવી વાઝેણ જેવી માતા બનારા. પણ આજ મેલડી તું બોબડી બની, મેલડી તું પાછી ચમપડી. આ મેલડી ને જોગણી એક દાડે ચેવી રમતે ચડી હતી, આ તો જબર ન જોરાવર મેલડી આવો. મેલડી મેલડી તું તો કેસ રમનારી મેલડી છે, તું તો કેસ કે મેલામાં પાછી ના પડે. આજ તો ગોડી પાછી પડે તો આજ મારા ગાયાના ગરબણ ગાયામાં. પણ મેલડી તું પારકા ગામના હિમાલય લાઈ, જોજે મન છેતરતી નહીં, નકર દુનિયા યાદ ગોડી વાતો મળશે દેરાયા. આજ તન તન દીવો લેતા આવડે તો ગોડી તન બોલતા તમને આવડે. અને ગોડી તન જો કોકના નારિયેળ લીધા હોય તો ખમા બોલીને ખંચેરીને ખોરે લેનામાં. પણ તારા તારા દેવના કેસ તેડે અમારી વાતેડી કગડી હોય, તારા જેવી માતા બેઠી હોય ને રોવાની વેળા ના આવા. પણ અમારે તો ખાટલે કેસ રાતના 12 12 વાગે ઓસંગ એક વોસ ભાદરવન બીજી વોસ શ્રાવણ વર્ષો દેરા. મારા મારા માના બાપ મરી ગયો, ગોંડી કેસ કે મારા બાપની પૂજેલી મેલડી તું એ મરી ગઈ હોય તાણ દુનિયા મન મેણો મારા, નક દુનિયા મેણો ના મારામાં. પણ મેલડી તું બેઠી હોય અને મારા બાપે જો તને તેલનો દીવો આલ્યો હોય અને આજ તો ગોંડી ના બોલે તો હા.
એ માતા.
બોલવા દે તો બોલું ને.
આ ઊભી રાખી જો મેં. કોણ નહીં બોલવા દે? તું જવાબ કર.
બીજી માતાજીને બોલવા દેતી.
ચી માતા બોલ, નામ દે.
મારી કુળદેવી.
શક્તિ.
હા.
તમે ચા હો? મને પેલા એ જવાબ કર ને, તમે છો ચા?
બરોબર.
હું તો મઢમાં જ છું.
તો બીજી માતા
એ નથી.
ચા જઈ જગ્યા જશે ને?
હા.
હા.
ચા કર. બોલ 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 બોલ.
એ સોમનાથ છે.
વાહ વાહ, ફરી હટી જા.
2,500.
એક વાહ દાદા વાહ.
ગુણ કલમ કાપી, ગુણ કલમ કાપી કે તારી શક્તિ સોમનાથમાં હોય તો 2,500 ભર, માગવી એમ કલમો ભર તો જ માન્ય રાખું, નગ ના રાખું.
બરોબર.
તારી શક્તિ એકલી જ સોમનાથ હ? બોલતો.
ત્રણે ત્રણ
હે બોલ નાખ હવે.
થઈ લો ને બધા.
બતાવો હા. તે રીતના બોલ માનું મારે
હા જો. હા હાલો.
ગાડી નાખ 2,500 હું બતાવું.
અહીંયા જ છે. અહીંયા ગોરૈયા.
લઈ
ના ના.
શિહોરી ને શિહોરી ના ડોહો ચામુંડ આ બધા દેરા આજ મેલડી બોલીને જઈ કે બાર બાર ના બાર, પણ આ ઠેકાણે પડ્યા હોય. આ લઈને તો ગયા હતા શેખ સોમનાથ, પણ માતા અહીં ઊભી થઈ ગઈ હોય, એમાં એક ધણીએ લમણો વારીને જોઈ અહીંયા ઊભી થઈ ગઈ હોય માતા, તો જ 2,500 ભરે ન ભરે નહીં, અને મેલડી ભરે.
વાંધો નહીં. એવું હાલો.
11 કરજો, 12 આ 12 બરાબર છે. બતાવો
છે ને.
મેલડી તારા હાથે નાખતો 2,500 તો પાકો ભો કહેવાય, બરાબર? એટલે પાકો કહેવાય.
લઈ લેજે ભરત.
ભલે બોલો, કલમ ભરી ભલે ભરી
ના બતાવો.
બે વધાવા થઈ ગયા. નાખ વસ્તુ બધી જોઈએ, ખાલી કલમ ભરે એટલી જ વાર.
છે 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 અઢી.
તો નાખ મારા હાથમાં સતનું વચન કે તું આઈ જ ઊભી હે, તારી બોલું બીજે સાહેબ ઊભી
લાઈટ આવી ગઈ.
પાડી દીધો ને મારા માતા બોલ વચન માર, એમાં તો સતનું વચન માર.
વરસાદ આવે.
નાખ બુન બતાવો. પાકું કરવું ને બુન વધાવો તારો હાથો કેટલા કણ?
વાની ઉતર ગાડી વાની ઉતર.
હા.
એટલે મારે પાકું થઈ જાય.
બોલ બોલ, તું જાઓ.
બાપો બાપો દે રાજાના ધન હ.
ભાઈ ભાઈ.
છે.
ગામના ટોડે માતા ઊભી થઈ જઈ ને અહીંયા લમણા વારીને જોયા ને અહીંયા ઊભી માતા તમારી અહીંયા ને અહીંયા ને અહીંયા સોમનાથ મંદિર નહીં લ્યા, દરિયામાં નહીં.
બરોબર.
તમને આ ગામના ટોડે ફરાતો ગયા ખાલી માતા અહીંયા ઊભી થઈ લમણા વારીને જોયા અહીંયા ઊભી થઈ જઈ હશે. સભાવાળો પંચવાળો હવની જય.
વાહ દાદા વાહ.
જો દાદા.
અમારા ગામનો ટોડો આવતો અહીંયા.
ગામ જ્યાં પણ ટોડો આવતો અહીંયા.
કેટલી માતા તમારે? 10 માતા ગણાય તો ખરી મેં.
બધી તો કીધી ભાઈ, બધી આવી ગઈ. તમે
ધરમ બધા અહીંયા જ પડ્યા હે.
એક આજ નહીં જઈ,
એક જ છે.
એ નહીં જઈ.
બીજા બતાય.
અને ડોહો
શંકર ડોહો,
હા દાદા વાહ, દાદા વાહ, વાહ દાદા તમારો લેખ.
એટલે એમને બેહાડ્યા.
ડોહો
શંકર ડોહો.
એમ બેહ નહીં, એ માતાઓ ભેગી જ બેહ. માતાઓ ના હોય તો એ બેહ.
નહીં.
એ પાછા અમારા ઓલા ભુવાએ જે મોટા ભુવાએ એમને લાવીને બેહાડ્યા.
આ બધી આવે તાણ બેહ, નકે કે ના.
આવે તો બધાય આવે, નક્કી કોઈ ના આવે.
એમને ભલે બે વાર પણ આ બધું હારે જ છે હજુ, આ બધું હારે જ છે એમ કે
એ મોટો ભૂવો છે તાણે.
એ આ બે હારે જો એને તાણ તન મેલડી ઉગી તાણ આટલી જવાબ જ કર્યો ને કલમ લઈને એક બાજુ બેહાર્યો ને બધી માતા એને ઝાલીને ઉભો રહે.
નકર ઉગતી નહોતી. તો ડોહા તું બહાર રખડે.
માતા એટલે ઊભી ઊભી ને ઊભી અને એટલે તમારા કોઈ કામ કરતી
હા તો ઘરના પર ગોછો પડ્યો થાય જ ને, બીજા હમકારા વગાડતી હોય.
ઘરના મઢમાં બે આવી જ નહીં કે શું હોય ખાલી.
હા એમ તો
બારે તો ડાયરેક્ટ ચાપે હંગાત થઈ જાય ને.
ખોટી વાત છે.
બોલો વાહે બેઠો એ
એ તો આપણા માણા નહીં. ઓલો એ ઓલાનો માણા ભગતનો.
જે કે અહીંયા બે
હું ભાઈ આજ બે નહીં ભેરો કરાવતા બેઠો.
ભેગું ગણતરીમાં આવતો હોય શેઠું બેહાય નહીં. આ દેવના કાર્ય.
તું એમને જીવન લાગે છે ભેરો આવ્યો એવું.
હવે બારે કામ માગી લો અને આમાં તો ટાંપા કરીને આવે પછી લાવવાની થાય લ્યા.
બરોબર ને?
તમે હા આપણો શું કે બારે જણા કામ માગી લો.
તમે હા આપણો જેને જે માગો એ માગી લો, એ પ્રમાણે
જે દાડે તમારી માતાયું લેવા ઉતરું ને એ દાડે પેલો ગોગો દેખાય તમને.
જય જય દાદા.
શું બોલો? આમ લઈને વર્તા વરો ને એટલે આમ ગોગો લાંબો થઈને પડ્યો હોય તો જ માનવાનું કે હવે મારી માતા લઈને આવ્યો.
વાહ, દાદા, વાહ.
પંચવાળો હવની જય એવું બોલીને. અને પેલા કામ માગો ને કામ પૂરા કરવું અને પછી વાગતા ડીજે માતાયું લાવો ને એ દાડે આ ત્રણેય ભુવા જો ખખડીને ધૂણવા ના ઉતરે ને દુનિયાના જવાબ ના કરે તો મારે ધૂણવું લાગે કે ગામમાં ડંકો ના વગાડું ને આ ભુવાઓ આગળ તો નકામી વાત પડે સભાવાળું કે ફૂલ નાના પણ દેરા નાના નહીં, દુનિયાને ખબર પડે.
નાનું નથી સાચું હોય.
પણ પછી ગતિમાં રહેવું પડે. આજ 1200 અને આજ બારે કામ માગી લો ને કામ પૂરા કરે ને પછી બોલો કે મારે નહીં ભેગું ભરવું તો કપડાં ઉતરી જાય, એમાં નવાઈની વાત નહીં, એ કે બહાર નીકળે પોહાય તો જ અત્યારે મંજૂર કરજો, નકર બહાર નીકળી જજો.
જેટલા રે એટલા જ રાખવાના
ભાઈનું છે, ભાઈનું નહીં.
સાચું દાદા, સાચું.
પછી એ દાડે બધું વ્યવહાર પૂરા કરી અને આ માતાના કામમાં ભેગું બેવું પડે તો જ માતાઓ આવે ને બાકી ના આવે, ખાલી ના આવે.
બાપુ એ ઘરના રાખજો, પણ માતાજી તો આવવું પડે ને.
પેલા એ અપયા છૂટા કરવા પડે ને પછી માતા આવે, ત્યાં સુધી આવે. પછી આવડું ફૂલ બાયડી ના આવે તો શું કરવાનું?
કરી લો, એવું કરી લો બધું.
તો આ એ વાતો તો આમાં છે.
પેલા પૂછો.
અપૈયામાં માતા ઊભી થઈ જાય પછી વર. એટલે જે પેટમાં દુખતું હોય પેલા ચોક પાડી દો એટલે હું આગળ મારા કરતો રહું.
ફરી ગયો ભાઈ, ફરી ગયો.
ભુવા જ રાખો, ભુવા જ આપણે ભુવા હાલો. એ મેળી ભુવો બરોબર છે.
મેલડી હવે કેટલા ઘડી આમના આડા ધોળાઈ. હવે તો સીધી લીટી આય.
લઈ જવાના.
વાગતા ડીજે લાવવાની હે તારી બુનું ને. અને એના ગાઈડિયાને ભેગો. હા.
જય જય.
બોલ બોલ, હવે કઈ બોલવું હોય તો બોલ તો.
બોલ બોલ બોલ, હવે વેળા બની હેડ.
તારી વસ્તી સાંભળે જો કે હોય તો.
ક્યાંથી જા?
મારા બારે
ક્યાં પંચાયત કરી તને મંજૂર હે?
બારે ને ખડકારો કર બારે ને.
આ પંચાયત કરી તને મંજૂર? ખમા તને. ભેગી રહીને ટાપા કરવાના આમના. અને હું તો એમ જ કહું, અઠવાડિયામાં દવાખાનું એકે ના જોવું પડે, મજા મજા ને મજા, તો દુનિયાને ખબર પડે. અને ગાડી, હું તને એટલું બોલું છું કે ગાડી આ બહાર બેઠા છે, પણ બહારમાં નવ ના ધ ચાલવાની હ. શું બોલું લ્યા? અને ગાડા નવ ને ધ ચાલવાની છે. અને નવ ને હું એમ બોલું છું કે 1 થી 51 રૂપિયા 9 1 ભેગા કરે ને 51 રૂપિયા પૂરા થવા જુઓ તો માનું કે હવે દેરા લેવા જવાના લ્યા દુનિયા.
મારે આ ભજન મારે એના ઘરના ને સંભળાવ્યું. એક રૂપિયો જો મળ્યા પછી જો એકે આડો અવળો થયો તો એ દંડ ભોગવવા તૈયાર થઈ જજો. હા.
હા, આજ કામ માગીને બેઠા છો અને 7 મહિના પૂરા દઉં, 7 મહિને બધાયને મજા મજા ને મજા. અને ગાડો આમાં તો કોક એવી આશા લઈને બેઠું, મારે તો ગાડી લાવી પણ મેર નહીં આવતો. અલ્યા એ અને જો ગાડા ગાડી લાવીને આ દઉં તો નકામી વાત પડે છે. બાવારો પંચવારો હોવની જાય લ્યા. શું બોલું કે 2 વરહીને આશા લઈને બેઠો છું પણ પૂરું નહીં પડતું. અને ગાડા શક્તિને ચામુંડને આ મેલડીને ભેગી રાખીને તારા ઉધનને ભેગો રાખીને જો પાર ના પડાવું તો નકામી વાત પડે. ગાડા જાય એવો બોલ મારીને જવું બરાબર કે જા, મારો ભગવાન તમારી આશા પૂરી કરશે. અને ગાડા શેર માટેની ખોટ પડી હશે ને જો પૂરી ના કરાવું તો મારા ગોગા
થઈ જાવ.
પાણી બાણી આલો એને પાણી.
શિકોતરની ભૂલ ગાજે જા કાલે.
પાણી એટલે આપજો.